હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તાજેતરમાં જુદા જુદા સંવર્ગોમાં આગામી નવી ભરતીની જાહેરાતો આવી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક 346 2025-26 એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. જોઈએ મિત્રો વિગતે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હસ્તકના એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ મિત્રો 40 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. અને આ માટે મિત્રો, ઓજસની વેબસાઇટ પર તારીખ 1/9/2025થી 15/9/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર આપવામાં આવશે, તેથી ઉમેદવારોએ વેબસાઇટ સમયાંતરે જોતા રહેવું જોઈએ. ત્યારબાદ મિત્રો, અરજી ફોર્મ ભરતી વખતે તમામ કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને અરજી કરવાની રહેશે, જેથી ખોટી વિગતો ભરી શકાય નહીં અને અરજી રદ થવા પાત્ર ન બની શકે. જગ્યાની વિગતો જોઈએ તો મિત્રો, કુલ 40 જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ ઉમેદવારો માટે 19 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 3 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 2, અનુસૂચિત જનજાતિ માટે 6 અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 10 જગ્યાની જાહેરાત આવેલી છે. તે પૈકી મિત્રો, મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં 6 જગ્યા અનામત છે અને અનુસૂચિત જનજાતિમાં 1 જગ્યા તેમજ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 3 જગ્યા અનામત છે અને માજી સૈનિક માટે 4 જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે કે જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેમ ગણવાનું નથી. આ જગ્યાઓ પર પુરુષ તેમજ મહિલા ઉમેદવારની પસંદગી ઉમેદવારોએ મેળવેલ માર્ક્સના નોર્મલાઇઝેશન માર્ક્સના મેરિટને ધ્યાને લઈ કરવામાં આવશે. તેથી આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. મંડળ દ્વારા મિત્રો, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની કુલ 4 જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલો નથી, તે દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોએ ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તમામ માહિતી આપેલી છે. વય મર્યાદા મિત્રો કેટલી છે? તો ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ ઉમેદવારો, મહિલા ઉમેદવારો તથા માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમાનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષની અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષની અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, આ દિવ્યાંગ ઉમેદવારો માટે તથા અનામત કેટેગરી માટે જે વય મર્યાદા મળવાપાત્ર છે તે વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદા સુધી મળવાપાત્ર રહેશે. પગાર ધોરણની મિત્ર વાત કરીએ તો ઠરાવ મુજબ પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ વર્ષ 26,000ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઠરાવો અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારના 5 વર્ષના અંતે ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 19,900થી 63,200 લેવલ 2ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વિગતો વિગતવાર આપેલી છે. તો મિત્રો, Higher Secondary School Certificate Examination with Physics, Chemistry and English subject conduct by the Secondary and Higher Secondary Education Board દ્વારા મેળવેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. તે ઉપરાંત મિત્રો, કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ, અને અંગ્રેજી, હિન્દી તેમજ ગુજરાતી બંને ભાષાના જાણકાર તથા લખી વાંચી શકતા હોવા જોઈએ. તે ઉપરાંત મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ આપેલી છે, તે એક વખત જરૂરી વાંચી લેવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે પરિશિષ્ટ 4 મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ તારીખ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 15/9/2000 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તે સિવાય મિત્રો, જાહેરાતમાં દર્શાવ્યા મુજબ પ્રમાણપત્ર પરિશિષ્ટ 4 મુજબના પ્રમાણપત્રના વિકલ્પ સ્વરૂપે ઉમેદવારે તારીખ 1/4/2025થી અરજી કરવાની તારીખ સુધીમાં 15/9/2000 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકાર ઠરાવેલ એનેક્સર એ મુજબનું નમૂનામાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે વિકલ્પ સ્વરૂપે. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. જેમણે ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ 16/9/2022થી 15/9/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, આવકના આધારે તારીખ 1/4/2025થી અરજી કરવાની તારીખ 15/9/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપવામાં આવેલી છે કે બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. અનામત જગ્યા રાખેલ નથી, અલગથી આવેલી છે, તો એ ખાસ ધ્યાનમાં લેવું. અને તે ઉપરાંત મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તો 10 વર્ષની છૂટછાટ મળશે. 45 વર્ષની વય મર્યાદામાં દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલ્સમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવાની રહેશે, એ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો માટે તમામ ઉમેદવારોએ લાગુ પડતી સૂચના એકવાર અચૂક વાંચી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, અહીં માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જેમાં મિત્રો, આ બધી રમત આપેલી છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે અને તેમને નોર્મલાઇઝેશનમાં 5 ગુણ ઉમેરવામાં આવશે. મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે મિત્રો, એક વખત જરૂર વાંચી લેવી. શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અન્ય લાયકાત 15/9/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે મિત્રો, કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈશે અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમ કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જો કે તબક્કે એવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે, પરંતુ ઉમેદવારે નિમણૂક સત્તાધિકારીનું કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, એ ખાસ ધ્યાનમાં લેવું. અરજી કરવાની રીત મિત્રો, અહીં વિગતે આપેલી છે. 1/9/2025 બપોરના 13 કલાકથી 15/9/2025 સમય 23:59 કલાક સુધી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર અરજી કરી શકાશે. મિત્રો, અહીં સંપૂર્ણ વિગત આપેલી છે અરજી કરવા સંબંધી. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. પરીક્ષા ફીની વાત કરીએ તો મિત્રો, જનરલ ઉમેદવારો માટે પરીક્ષા ફી 500 છે, જ્યારે તમામ કેટેગરીના મહિલા, શારીરિક, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને આર્થિક રીતે નબળા વર્ગ તેમજ દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે પરીક્ષા ફી મિત્રો, પ્રાથમિક પરીક્ષા ફી 400 રૂપિયા રહેશે. અને અહીં ખાસ મિત્રો, નોંધ આપવામાં આવેલી છે, એ ખાસ ધ્યાનમાં લેવી કે પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે તમે પરીક્ષામાં હાજર રહેશો તો પરીક્ષા ફી પરત મળશે અને નહીં હાજર રહો તો પરીક્ષા ફી પરત મળશે નહીં. ફી ભરવાની છેલ્લી તારીખ 18/9/2025 23:59 કલાક સુધીમાં ભરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, ફોર્મ ભરવા સંબંધિત કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો અહીં નંબર આપેલો છે, સંપર્ક કરી શકાય છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો મિત્રો, બે વિભાગમાં પરીક્ષા લેવામાં આવશે. એમસીક્યુ અને સીબીઆરટી ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં મિત્રો, તાર્કિક કસોટીઓ અને ડાટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ રહેશે, ગાણિતિક કસોટીઓના 30, કુલ મિત્રો પાર્ટ વનમાં 60 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, પાર્ટ બીમાં છે મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણ રહેશે અને બીજા નંબર પર સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નોના 120 ગુણ રહેશે. ટોટલ મિત્રો, 150 ગુણ રહેશે. બંને વિભાગમાં થઈ મિત્રો, ટોટલ ગુણ કેટલા થશે? તો 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને 210 ગુણ થશે. અને પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં સંયુક્ત રીતે કુલ 3 કલાક 180 મિનિટનો સમય મળવા પાત્ર રહેશે. તથા મિત્રો, ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક્સ મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે, ખાસ ધ્યાનમાં લેવું. પરીક્ષાના આયોજન સંબંધી મિત્રો, તમામ તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા સંબંધી સૂચનાઓ મંડળની વેબસાઇટ પર આપવામાં આવશે. આથી વેબસાઇટ હંમેશા જોતા રહેવું જોઈએ. અને દિવ્યાંગ ઉમેદવારો માટે લડિયા સંબંધી વળતરના સમય માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તે એક વખત લાગુ પડતું હોય તેવા તમામ ઉમેદવારોએ વાંચી લે. અહીં મિત્રો, ઘણી બધી સૂચનાઓ આપવામાં આવેલી છે, તે તમામ એક વખત વાંચી લેવી, ત્યારબાદ અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, બીજા નંબરની ભરતી આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા, જે આગામી સમયમાં આવનાર છે, જેમની જાહેરાત આવી ગઈ છે. જાહેરાત ક્રમાંક મિત્રો 347 2025-26, ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની કચેરી હસ્તકના ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3ની કુલ મિત્રો 13 જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પરથી 1/9/2025ના બપોરના 13 કલાકથી 15/9/2025ના રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર આપવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, ફોર્મ ભરતી વખતે તમામ પ્રમાણપત્રો સાથે રાખવાના છે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત સંબંધી પ્રમાણપત્રો, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક, જે પણ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની છે, જેથી અરજી રદ થવા પાત્ર ન બને. મિત્રો, વિગતોની વાત કરીએ તો કુલ 13 જગ્યાઓ છે, જેમાં અનામત, બિન અનામત વર્ગ માટે 5, આર્થિક રીતે નબળા વર્ગ માટે 1, અનુસૂચિત જાતિ માટે 1, અનુસૂચિત જનજાતિ માટે 2 અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 4 જગ્યાઓ છે. તે પૈકી મિત્રો, મહિલા ઉમેદવારો માટે બિન અનામત વર્ગમાં એક જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક છે, તેમજ માજી સૈનિક માટે એક જગ્યા છે. આ મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. અહીં મિત્રો, ખાસ નોંધ લેવી, મંડળ દ્વારા ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીમાં રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગોની જોબ ચાર્ટ તેમજ ભરતી નિયમો ધ્યાને લઈ ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગ માટે તજજ્ઞ સમિતિ દ્વારા દિવ્યાંગ અનામતમાંથી મુક્તિ આપવામાં આવે છે. શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના 18/6/2024ના ઠરાવ ક્રમાંક UD USD MSM E file 18/2024 3427 L1થી ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગ માટે દિવ્યાંગ અનામતમાંથી મુક્તિ આપવાનો હુકમ કરેલ છે. આથી સદર જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની ઉમેદવારી નોંધાવી શકશે નહીં, ખાસ ધ્યાનમાં લેવું. વય મર્યાદા મિત્રો, 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમ છતાં મિત્રો, મહિલા ઉમેદવારો, સામાન્ય વર્ગના, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, માજી સૈનિકો માટે નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. ને ઉપલી વય મર્યાદા મિત્રો, તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળવા પાત્ર રહેશે માજી સૈનિકોને. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણ તો ધારા ધોરણો મુજબ, નિયમ મુજબ પ્રથમ 5 વર્ષ માટે 24,000ના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ ઉમેદવારની સેવા સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 19,900થી 63,200ના લેવલ પે 2 પગાર ધોરણમાં નિયમિત નિમણૂક પાત્ર મળવા પાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા એસએસસી પાસ કરેલ હોવી જોઈએ અથવા તો સરકારે માન્ય કરેલ સમકક્ષ ધરાવતા હોવા જોઈએ. ધોરણ 12માં સમકક્ષ લાયકાત બાબતે Gujarat Secondary and Higher Secondary બોર્ડમાંથી ધોરણ 12 પાસ, જે સિવાય એનઆઈઓએસ તેમજ અન્ય રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર માન્ય બોર્ડમાંથી અથવા તો ટેકનિકલ બોર્ડના ડિપ્લોમા કોર્સને ધોરણ 12 સમકક્ષ ગણી શકાય, જે બાબતે સરકારશ્રીના વખતો વખતના પરિપત્રોના ઠરાવોને ધ્યાને લેવાના રહેશે. ફાયરમેનનો અભ્યાસક્રમ અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. ઉમેદવારે હેવી મોટર વ્હીકલનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ અને ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગ માટે નિયત થયેલ નીચે મુજબની શારીરિક લાયકાતો ધરાવતો હોવો જોઈએ મિત્રો, જેમાં શારીરિક લાયકાતો સંબંધિત તમામ સૂચનાઓ આપેલી છે. જેમાં મિત્રો, મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે લઘુત્તમ ઊંચાઈ 160.
ત્યારબાદ મિત્રો, ફુલાવ્યા વગર છાતી 81 અને ફુલાવ્યા પછી 86. લઘુત્તમ વજન મિત્રો કિલોગ્રામ 50 કિલોગ્રામ છે. ઉમેદવાર મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ સિવાયના ઉમેદવારો માટે છાતી ઊંચાઈ મિત્રો 165 સેમી, છાતી ફુલાવ્યા પહેલા 81 અને ફુલાવ્યા પછી 86 અને વજન 50 કિલોગ્રામ છે. મહિલા ઉમેદવારો માટે મિત્રો અહીં સૂચનાઓ આપવામાં આવેલી છે. લઘુત્તમ ઊંચાઈ 156 સેમી અને લઘુત્તમ વજન 40 કિલોગ્રામ, જે મિત્રો અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે છે. જ્યારે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના ઉમેદવારો માટે ઊંચાઈ 158 સેમી અને વજન 40 કિલોગ્રામ છે. અહીં મિત્રો તમામ માહિતી આપેલી છે, એક વખત જરૂરી માહિતી તમામ જોઈ લેવી. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના આર્થિક રીતે નબળા વર્ગ માટેના ઉમેદવારો માટે મહત્વની સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, એસઈબીસી ઉમેદવારોએ પ્રમાણપત્ર નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ 1/4/2023થી 15/9/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. અહીં વિકલ્પ સ્વરૂપે મિત્રો આપેલું છે, વાંચી લેવું એક વખત. આર્થિક રીતે નબળા વર્ગના ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે 16/9/2022થી 15/9/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તે ઉપરાંત મિત્રો, અહીં વિકલ્પ સ્વરૂપે આપેલું છે. માજી સૈનિક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના છે. વિધવા ઉમેદવારો આપેલ માટે પણ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે અહીં મિત્રો આપેલી મહત્વપૂર્ણ સૂચનાઓ છે, વાંચી લેવી એક વખત. ત્યારબાદ મિત્રો, વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અન્ય લાયકાત 15/9/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી માટે મિત્રો બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈ પણ ડિપ્લોમા કે ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. અને આવું પ્રમાણપત્ર ન હોય તો પણ ઉમેદવાર અરજી કરી શકશે, પરંતુ પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા અરજી રદ થશે. અરજી કરવાની મિત્રો રીત આપેલી છે. 1/9/2025 15/9/2025 સુધી અરજી કરી શકાશે. અહીં તમામ સૂચના આપેલી છે મિત્રો. અહીં મિત્રો એક મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે કે અરજીમાં પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો તથા ફોટો પડાવ્યાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખ એક વર્ષ પહેલાની ન હોવી જોઈએ, એ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ ઉમેદવારો માટે 500 રહેશે, જ્યારે તમામ કેટેગરીના મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને આર્થિક રીતે નબળા વર્ગ તેમજ એક્સ સર્વિસમેન માટે પ્રાથમિક પરીક્ષા ફી 400 રૂપિયા રહેશે. અને ખાસ નોંધ છે કે મિત્રો, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે, એ ખાસ ધ્યાનમાં લેવું. ફી ભરવાની છેલ્લી તારીખ 18/9/2025 છે. રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન ફી ભરી શકાશે. અહીં મિત્રો, ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ના થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં. માટે જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે અને કોઈ પણ ફોર્મ ભરવામાં મુશ્કેલી જણાય તો નંબર આપેલો છે. પરીક્ષા પદ્ધતિ મિત્રો, અહીં મિત્રો એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ 1 અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ 1માં મિત્રો, તાર્કિક કસોટી તથા ડાટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ અને ગાણિતિક કસોટીઓના 30 ગુણ, ટોટલ મિત્રો 60 ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણ અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો પૂછાશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 એમ કુલ 210 પ્રશ્ન પૂછવામાં આવશે. સમય મિત્રો 3 કલાકનો આપવામાં આવશે અને એક ચતુર્થાંશ માર્ક મિત્રો નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવું. પરીક્ષાના આયોજન સંબંધી તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ અહીં મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, જે જરૂર એક વખત વાંચી લેવી, ત્યારબાદ ફોર્મ એપ્લાય કરવું. તો આ મહત્વપૂર્ણ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી બે મહત્વપૂર્ણ ભરતીઓ સંબંધી નોટિફિકેશન આવેલ છે 25/8/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આગળ શેર કરજો. Thank you મિત્રો.